ધર્મનું રક્ષણ કરવા માટે પરમાત્માએ પરોક્ષ રીતે જે ચરિત્ર કર્યું, એમાં જલંધરના પત્ની વૃંદા નામે એમનું પાતિવ્રત ધર્મ ભંગ કરી ભગવાન ધર્મનું રક્ષણ કરવા માટે પોતાના ઉપર લાંછન લીધું. વૃંદાને વાતની જ્યારે ખબર પડી તો વૃંદા ભગવાનને શ્રાપ આપ્યો, પથ્થર થવાનું શ્રાપ. ત્યારે ભગવાન એમને વૃક્ષ થવાનું શ્રાપ આપ્યો. પાછળથી વૃંદા પોતાના પતિ જાલંધરના પાર્થિવ દેહ સાથે એ સતી થયા અને જે જગ્યાએ ભસ્મ થયા ત્યાં તુલસીના વૃક્ષ રૂપે વૃંદા ઉત્પન્ન થયા. ત્યારે ભગવાન જાહેર કર્યું કે મેં તુલસીજીને પરણીશ. 4 મહિના યોગ નિદ્રામાં ઠાકુરજી શયન કર્યા પછી જ્યારે દેવ ઉઠી અગિયારસે ઉઠે તે દિવસે તુલસી જોડે વિવાહ કરી લોક કલ્યાણનો માર્ગ પરમાત્મા પ્રશસ્ત કરે છે. સદૈવ ભગવાનની કૃપાથી દરેક પ્રાણીઓ જે તે પ્રમાણે શ્રદ્ધા રાખી, ભગવાનમાં પ્રેમ રાખી પોતાના જીવનને ધન્ય બનાવતા હોય છે. બોલે લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.